વલસાડના કલવાડા ગામે આવેલ ડીઝેડ સીએ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કછોલી ગાંધીધામ મિત્ર મંડળ દ્વારા સાઉથ જિલ્લા ક્રિકેટ મૂકબધિર ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. કુદરતી દરેક માણસમાં કોઈને કોઈ ખૂબી ભરી હોય છે, ત્યારે જેઓ બોલી કે સાંભળી શકતા નથી એવા મૂક બધિરો પણ દુનિયા સાથે તાલ મિલાવી શકે એ માટે કછોલી ગાંધીધામ મિત્ર મંડળ દ્વારા એક વિશેષ પ્રયાસ કરવામાં આવ્યો હતો. વલસાડ કલવાડા ખાતે રવિવારે મૂક બધિરોની વિશેષ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 8 ટીમોએ ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલમાં નવસારી અને વલસાડ વચ્ચે રમાઈ હતી, જેમાં નવસારીની ટીમે પ્રથમ બેટિંગ કરી 6 ઓવરમાં 40 રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેના જવાબમાં વલસાડની ટીમે 38 રન કરી સમેટાઈ જતા નવસારી મૂક બધિર ટીમ ચેમ્પિયન બની હતી.
ઓકે સાહેબ.
આજે જ્યારે વલસાડ જિલ્લાના વલસાડ તાલુકાના પીઠા ગામે દક્ષિણ ગુજરાતના જે તમામ જિલ્લાઓ છે, એ જિલ્લાઓમાંથી મૂક બધિર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું. 8થી પણ વધારે ક્રિકેટની ટીમે ભાગ લીધો છે. એમનો ખૂબ આગ્રહ હતો એટલે મેં પણ અહીંયા ઉપસ્થિત રહેવાનું વિચાર્યું, પણ જે રીતે મેં આ તમામ ખેલાડીઓનો ઉત્સાહ જોયો એ પ્રમાણે એમની પાસેથી તમામ બોલી શકતા એવા ખેલાડીઓએ પણ પ્રેરણા લેવી પડે એ પ્રકારના ડિસિપ્લિન અને એકબીજાનો સંયમ જે રાખીને જે ક્રિકેટ રમી રહ્યા છે, ખરેખર આ તમામ ખેલાડીઓને હું ખૂબ અભિનંદન આપું છું. ભગવાનને પ્રાર્થના કરું છું કે આપના આશીર્વાદ તો એમની પાસે જ છે, પણ હર હંમેશા એમની પાસે વિશેષ આશીર્વાદ રહે એવી અપેક્ષા.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.